નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાગટાળા પોલીસે XUV ગાડીમાં હેરાફેરી કરાતો ભારતીય બનાવટના વિ- વિદેશી દારૂની કુલ બોટલ નંગ એક હજાર નવસો વીસ, જેની કિંમત રૂપિયા બે લાખ છપ્પન હજાર આઠસોનો પ્રોહી
કેટલો ટાઈમ થાય?
પણ સુઈ જ જવાનું, કઈ જવાનું.
મુદ્દામાલ તથા આરોપીના કબજાની XUV ગાડી મળી કુલ રૂપિયા છ લાખ છપ્પન હજાર આઠસોનો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી અને પ્રશંસાપાત્ર કામગીરી કરી છે. Circle police inspector Shri S S વરુનાઓની સૂચના અનુસાર અ, સાગટાળા police સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર જીબી પરમાર નાઓએ આ બાબતે જરૂરી સૂચનાઓ આપી પ્રોહિબિશનની અ, કામગીરી કરવા માટે અને કેસો શોધી કાઢવા માટે પોતાના સ્ટાફને સૂચના કરી હતી અને પોતાના સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અ, સાથેના અધિક હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ ભેમાભાઈ નાઓને ચોક્કસ બાતમી મહી મળેલ કે એક શંકાસ્પદ XUV ગાડી ડભવા થઈ દેવગઢ બારિયા તરફ જનાર છે, જે આધારે વોચ દરમિયાન સદર બાતમીવાળી ગાડી આવતા ડભવા ગામેથી પીછો કરતા બામરોલી ગામેથી સદર મહિન્દ્રા કંપનીની XUV ગાડી પકડાઈ જતા તેમાંથી વિદેશી દારૂની અ, નો જથ્થો મળી આવ્યો હતો અને લગભગ બે લાખ છપ્પન હજાર આઠસોનો પ્રોહી મુદ્દામાલ ઝડપાયો હતો.
રૂમાલ લે, આપણે ફરવા જઈએ હેડ.
પોલીસે પ્રોહી મુદ્દામાલ સાથે XUV ગાડી મળી કુલ રૂપિયા છ લાખ છપ્પન હજાર આઠસોનો મુદ્દામાલ અને ગાડીના ચાલક ડ્રાઈવર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બજારમાં નહીં મળે કશું બજાર નહીં બંધ થઈ ગયું અત્યારે બંધ.
ગુનામાં સંડોવાયેલ આરોપીઓમાં મહિન્દ્રા કંપની સિલ્વર કલરની XUV પાંચસો ગાડી જીજે બાર બી એફ એક્યાસી ઓગણત્રીસનો ચાલક ડ્રાઈવર, જેનું નામઠામ જણાવેલ નથી, જેને વોન્ટેડ કરેલ છે અને ગુનાના કામે કબજે લીધેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટનો ઈંગ્લીશ દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડેલ છે. આ કામગીરીની અંદર police અ, સબ ઇન્સ્પેક્ટર જીબી પરમારની સાથે એએસઆઈ ખુશવંતભાઈ રૈજીભાઈ, એએસઆઈ સંજયભાઈ દલપતભાઈ, એએસઆઈ મહેન્દ્રકુમાર અરવિંદસિંહ, અધિક હેડ હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ ભેમાભાઈ, અધિક police કોન્સ્ટેબલ રાહુલભાઈ મહેન્દ્રસિંહ અને અધિક police કોન્સ્ટેબલ સર્જનકુમાર ફતેહસિંહ નાઓએ અ, સુંદર કામગીરી કરી અને ટીમ વર્કથી આ ગુનાને ડિટેક્ટ કરવામાં પ્રશંસાપાત્ર કામગીરી કરેલ છે.